ગોપીન ગામ ખાતે તારીખ 29મી માર્ચ શુક્રવારની સાંજે રાજકોટ 10 લોકસભાના ઉમેદવાર અને ભારત સરકારના કૃષિમંત્રી પરસોત્તમ રૂપાલાના અભિવાદન સમારોહનું આયોજન કરવા માટે રાજકોટ જિલ્લાના સુરતમાં વસવાટ કરતા આગેવાનોની મિટિંગ મળી હતી. આ મિટિંગમાં 7મી એપ્રિલે સાંજે 7 વાગ્યે પરસોત્તમ રૂપાલાના અભિવાદન સમારોહનું આયોજન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં રાજકોટ જિલ્લાના 100 જેટલા અગ્રણીઓમાં ઉદ્યોગપતિઓ, ડોક્ટરો, વકીલો, બિલ્ડરો, સામાજિક અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ વગેરે એકઠા થયા હતા. આ મિટિંગમાં સમાજ અગ્રણી રામજી જેતાણીએ સંગઠનનું મહત્વ જણાવ્યું હતું.
કે દરેક તાલુકાના 10 જણા, 11 જણાની ટીમ બને અને એ દસે જેટલા તાલુકાની ટીમ એક એક થાય અને આપણે કાયમ માટે રાજકોટ જિલ્લાનું અહીંયા કરવું પડશે. મેં પોતે જિલ્લાની સમિતિ, ગોવિંદભાઈ સાક્ષી છે, 1998માં સ્થાપના કરી હતી જિલ્લાની સમિતિની. ઘરને ઘાસલેટે આમાં લખી લખીને થાકી ગયા. એટલે હવે તમે એવું કહો છો કે આપણે બધા જેટલા બિઝનેસમેન છો એટલા બધાને પોતપોતાના તાલુકાના 10 11ની કમિટી બનાવો અને ત્યાર પછી જુવાનિયાને તમે આગળ કરો. એટલે આપણે હજુ અહીં સુધી અમે પ્રયત્ન પૂરા કરતા આવ્યા, જે આપણને સુરતમાં વસીએ છીએ જિલ્લાના એટલા એ પ્રમાણે પ્રતિનિધિ નથી મળ્યા. આટલા રાજકોટ જિલ્લાના શૈક્ષણિક ધરાવતા, આપણે બધા શૈક્ષણિક ધરાવીએ છીએ, છતાંય આપણને એ જગ્યા ન થતી હોય અને બીજી વ્યક્તિઓ, હું નામ કોઈ નથી દેતો, પણ બીજી વ્યક્તિઓ જો આવું એ લોકો જગ્યા કરતા હોય તો મારું એટલું કહેવું છે તમને બધાને હાકલ કરીને, ઊંચા હાથ કરીને કે હવે રાજકોટ જિલ્લાને એક સંગઠન કમ્પ્લીટ ઊભું કરવાનું છે.
આ અભિવાદન આયોજન સમિતિમાં ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, સુરતમાં વસવાટ કરતા રાજકોટ જિલ્લાના અગ્રણીઓમાં ઉદ્યોગપતિ ગોવિંદ કબાટ, કેડી પારડી, કામરેજ તાલુકા પંચાયતના સભ્ય 108 રમેશ સિંગાડા, જમન સાવલિયા, સમાજ અગ્રણી રામજી જેતાણી, એડવોકેટ એન્ડ નોટરી કિશોર સોજિત્રા, અશ્વિન અકબરી, માજી કોર્પોરેટર મનસુખ પરસાણા, રાહુલ સોરઠિયા, દિલીપ ખૂંટ, પત્રકાર ચેતન પોલરા, રતિલાલ વિરડિયા, રાઘવજી વેકરિયા વગેરે 100 કરતાં વધુ અગ્રણીઓએ એકઠા થઈ વિચાર વિમર્શ કર્યો હતો. આયોજનને સફળ બનાવવા ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ 400 કરતાં વધુ લોકસભાની બેઠકો અપાવવા અગ્રણીઓને વિકાસની વાતો કરતા જણાવ્યું હતું કે,
તમે ક્યારે એવી કલ્પના કરી હતી કે લંબે હનુમાન રોડ અને આપણું લાભેશ્વરના ભૈરામાં ત્રણ માળનું રેલવે સ્ટેશન બની ગયું, બની ગયું છે. તમે ક્યારે એવી કલ્પના ન કરી હોય કે આ વિકાસ, આ રોડ, આ સ્થિતિ, આ ડેવલપમેન્ટ. હું પરમ દાડે યુરોપના ફ્રાન્સ દેશના પેરિસની અંદર યુનેસ્કોનો હું ને હર્ષભાઈ સંઘવી આપણો ગરબાને વૈશ્વિક ધરોહર તરીકે અમૂર્તમાં સમાવવામાં આવ્યો અને એનું સન્માનપત્ર લેવા ગયા હતા. સાહેબ, ત્યાં જે વિકાસને અંડરગ્રાઉન્ડ મેટ્રો ટ્રેન વગેરે 25-25, 30-30 વર્ષ પહેલાંનું આઉટ ઓફ ડેટ થઈ ગયું છે. નરેન્દ્રભાઈ સાહેબ ન આવ્યા હોત અને આ વિકાસની દિશા ન આપી હોત તો આજે ક્યારે આપણે વિકાસ હજી એ જ બાબતોમાં આપણે રાચતા હોત. અને 2001થી 2022, 22 વર્ષની બાજુ 70 વર્ષ. સાહેબ, જ્યારે આ ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી બન્યા ને ત્યારે ગુજરાતમાં 13 યુનિવર્સિટી હતી. કેટલી? 13. આજે 108 યુનિવર્સિટી છે.
7મી એપ્રિલના સ્નેહમિલન કાર્યક્રમને સફળ બનાવવા વિવિધ અગ્રણીઓએ પોતપોતાના મંતવ્યો જણાવ્યા હતા. ગોપીન ગામ ખાતે પરસોત્તમ રૂપાલાનો ન ભૂતો ન ભવિષ્યતિ અભિવાદન સમારોહનું આયોજન સફળતાપૂર્વક પાર પાડવા માટે મિટિંગના અધ્યક્ષ ઉદ્યોગપતિ ગોવિંદ કબાટે કામે લાગી જવા યુવાનોને હાકલ કરી હતી. આ મિટિંગમાં રાજકોટ 10 લોકસભા અંતર્ગત તમામ ધારાસભાના અગ્રણીઓ એકઠા થયા હતા. આવા જ રાજકીય, સામાજિક, ધાર્મિક કે શૈક્ષણિક સમાચારો જાણવા માટે સુનામી ચેનલને લાઈક કરો, શેર કરો અને